થોડા થોડા.
મિત્રો જોડાઓ, જુનાગઢથી લાય આપણે. મેસેજ આવ્યો તો જો તો મેસેજ આવ્યો.
કોઈનો નથી ભાઈ.
તારામાં એમ નહીં, એમ આમ આમ.
કોઈનો નથી.
થોડું એકાદું કરી, થોડું રાજી કરી.
કોઈ જોડાણા નથી.
ચલો મિત્ર, જુનાગઢથી લાય હમાસા. ડાંગર મનીષ જુનાગઢથી લાય થઈ ભાઈ આપણે. અહીંયા કાંઈ વરસાદ છે નહીં અત્યારે. સવારમાં આવ્યો તો એમ કહે છે વરસાદ, અત્યારે કાંઈ વરસાદ આવ્યો છે નહીં. પરિક્રમ ખુલ્લે તો ખુલ્લે એવું છે. આજના કહે છે 4-5 વાગે હમાસર દેવું.
દર્શન દેવ મુરી જય ગિરનારી કે છે.
દર્શન દેવ મુરારી, જય ગિરનારી બાપુ. જુનાગઢ.
એમ કે મજામાં ને?
હે?
ડાંગર મનીષ એમ કે મજામાં ને એમ.
હા ભાઈ મનીષભાઈ મજામાં. ડાંગરભાઈ જુનાગઢથી લાય છીએ આપણે અત્યારે. જુનાગઢ પબ્લિક ઘણું છે, તમે જુઓ અત્યારે પબ્લિક બધું હાલ્યું આવે છે.
જયદીપ દાદી આયા છે, જય ગિરનારી કે છે.
જયદીપભાઈ ડાભી, જય ગિરનારી.
મકવાણા જિજ્ઞેશ.
મકવાણા જિજ્ઞેશભાઈ, જય ગિરનારી.
ઓમ.
બધાને જય ગિરનારી. જલ્દી જલ્દી જોડાઓ બધા. આપણા જુનાગઢથી લાય છીએ. અત્યારે કોઈ જાતનો વરસાદ છે નહીં, તડકો છે બહુ મસ્ત. જો સુરેશ દાદા છે માથે જ છે જો.
ભાઈ નમન ફુવાજી આવી ગયા છે.
નમન ભૂ આવી ગયા આપણે. જય ગિરનારી. સવારમાં વરસાદ પડ્યો ને થોડોક, એટલે નકર તો આજ ખોલવાના હતા એમ કહેતા પરિક્રમ. જય ગિરનારી. બધાને આપણે દર્શન કરાવશું, લાઈવમાં બનાવી રહેજો. પરિક્રમ બંધ છે પણ માણસો બહુ આવે છે, તમે જુઓ. જય ગિરનારી.
નમન નો મેસેજ આવ્યો, એકલા એકલા ફરો છો.
નમનભાઈ એકલા એકલા કાંઈ ફરતા નથી, હારે છે મારી હારે 2-3 જણા. એકલા એકલા આપણે નથી ફરતા.
જુનાગઢથી આપણે લાઈવ થઈ. આજના અપડેટ છે,
જુનાગઢના જો વિડીયો લાઈવ કર્યો છે. લાઈવ
વરસાદ છે નહીં, સવારમાં વરસાદ હતો થોડો, એટલે પરિક્રમ બંધ રાખી.
અત્યારમાં આવ્યા છે આજે.
નકર અપડેટ એવા આવ્યા હતા કે સાંજના 4 વાગે આપણે ખોલશું, એ અપડેટ આવ્યા હતા. ખુલે તો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
15 જણા જોવે છે કાકા.
હમણાં કેવી હતા સોરઠિયા આહિર મનહર બાપુની જગ્યા ભવનાથ.
બાપુની જગ્યા. હા હા, ચાલે.
નમન નો નમન એમ કે છે, તમને શરમ નથી લાગતી?
નમનભાઈ, અમને શરમ ન લાગે કાંઈ? તમે જાગ્યા ન તો અમે શું કરવી? નમનભાઈ, અમને કાંઈ શરમ લાગે નહીં એવી. તમે ન જાગો તો અમે શું કરવી? જાગી ગયા હોત તો વહેલા તમને સાથે લાવે. અત્યારે જુનાગઢમાં આપણે લાઈવ છે. જુનાગઢનો રોનક જુઓ કેવી છે, નજારો. વાંહે છે ગિરનાર. તો ગિરનારના દર્શન કરી લો, ઘેરે બેઠા છે, ન આવી કહેવાય. જો આ ગિરનાર છે, ગિરનારના દર્શન કરી લો બધા.
વાદળથી ઢંકાયેલો ભાઈ ગિરનાર છે.
આખો વાદળથી ઢંકાયેલો ગિરનાર છે. અત્યારે ધુમ્મસ બહુ છે, ઉપર વરસાદ અંધાર્યો છે. મને એવું લાગે છે ઉપર વરસાદ હશે એવું લાગે છે. અને ચેનલમાં નવા હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણે આવા નવા અપડેટ, આપણે 2 દિવસ રહેવાના છીએ જુનાગઢમાં. જુનાગઢના અપડેટ તમને બધા દેવું, લાઈવ શોર્ટ વિડીયો. ગિરનારના દર્શન કરી લો બધા ઘેરે બેઠા.
ઘનશ્યામ કમલ, વાહ ચિરાગ કાકા વાહ.
ઘનશ્યામ ખમ્મળભાઈ, ઘનશ્યામ ખમ્મળ, હરે કૃષ્ણ, જય ચામુંડામાં, હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ, જય ચામુંડામાં. દર્શન
ભરતભાઈ ડાભી.
ભરતભાઈ ડાબી, જય ગિરનારી. આવો ભરતભાઈ જુનાગઢ.
દર્શન દેવમુરી કિશન ને જય ગિરનારી ભાઈ, કિશનભાઈ તમે જય ગિરનારી. દર્શન દેવમુરી.
બોલો બાપુ.
બોલો
હરે કૃષ્ણ, જય મુરલીધર, હરે કૃષ્ણ, જય ગિરનારી આદેશ.
બધા ગિરનારના દર્શન કરી લો બાપા.
ભાઈ ઘનશ્યામભાઈ એમ કહે છે, તમે કોણ કોણ આવ્યા છો?
ઘનશ્યામભાઈ, અમે છે ને, હું આવ્યો છું, પછી એક મારો મિત્ર આવ્યો છે અને આપણો સૌથી ધામમાં મોટા મોટો માણા
કિશન કિશનભાઈ આવ્યા
કિશનભાઈ, અમે ત્રણ જણા આવ્યા છીએ જુનાગઢના અપડેટ લેવા. અમે કે જુનાગઢમાં કઈ રીતનું વાતાવરણ છે આપણે જોયું, એટલે આપણે જુનાગઢ આવ્યા છીએ સ્પેશિયલ. પરિક્રમ તો બંધ હતી, એ તો આપણને ખબર જ છે પરિક્રમ બંધ છે, તો છતાં આપણે દર્શન કરવા આપણે આવ્યા છીએ અહીંયા.
નમન નમન લખી મોકલે છે, જય ચિરાગ દાદા.
એ નમનભાઈ, એવું લખોમાં જય શ્રી દાદા લખોમાં બાપા.
ભજીયા મારવા.
હર હર મહાદેવ લખો બધા, હર હર મહાદેવ. આપણે અત્યારે જુનાગઢમાં છીએ, જુનાગઢથી લાઈવ.
હરે કૃષ્ણ કોણ? હરે કિશનભાઈ, કિશનભાઈ છે એટલે માથાકૂટ નહીં, બાઉન્સર સાથે છે એમ.
હા ભાઈ, હરે કૃષ્ણ વાળા બાઉન્સર મારી હારે છે, એટલે ચિંતા નથી કે અમારે કોઈ જાતની. બાઉન્સર કેવા લાગે જો, આમ બધા કેવા લાગે? આવ
હાલો ભાઈ મિત્રો,
ભાઈ, લાઈક કરતા જાઓ, લાઈક. હરે કૃષ્ણ વાળા ભાઈ, તમારું નામ તો આપો. કિશનભાઈ એમ કહે છે કે છો કોણ?
સારું હાલ, હમણાં કરવા જાય વીડિયો.
ઘનશ્યામભાઈ ખમણ, જય ગિરનારી બધાને. પાછળ છે આપણો ગીરની ગરવી ગુજરાત, તમે જુઓ પાછળ. આપણે જઈએ છીએ શેરનાથ બાપુના આશ્રમે આંટો મારવા. જો આવું માળાની લેવું હોય તો મળશે, પણ અહીંયા જો નાસ્તો પાણી કરવા આપણે આ શોખ આવી ગયો છે. હવે આપણે વેલનાથ બાપુના આશ્રમ માટે જવા માટે આ રસ્તે વળવાનું છે.
હરે કૃષ્ણ એમ કહે છે કે બોલો કૃષ્ણ
બાપા, આ જોલો ચીપ ખાવા વાળું કોઈ છે નહીં, એટલી બધી તીખી કોઈને ખવડાવાય નહીં જોલો ચીપ. જો કોઈને દાઢી કરાવી હોય તો જુનાગઢમાં સુવિધા છે, તમે જુઓ, 50 રૂપિયા લે.
પિયુષ પટેલ એમ
પિયુષભાઈ, પરિક્રમ બંધ છે તો છતાં આપણે જુનાગઢના અપડેટ લેવા આવ્યા છે. જુનાગઢમાં કઈ રીતનું વાતાવરણ છે, કેમ કે આપણે 11મું વર્ષ છે આ ગીર આપણે પરિક્રમ કરીને એના 11મું વર્ષ છે, એટલે આપણે આવ્યા છીએ અહીંયા જુનાગઢના અપડેટ લેવા.
ગિરનાર ચડવા આવ્યા છે. ગિરનાર ચડવાનો છે.
એટલે જુનાગઢને એમ ન થાય કે આપણે પરિક્રમ હતી તે જ આવ્યા, નકર આ લોકો આવતા નથી એમ. તો આપણે અપડેટ લેવા આવ્યા જુનાગઢમાં કઈ રીતનું થાય છે. એવું લાગે તો આપણે ગિરનાર ચડશું તો ગિરનારમાં લાઈક થાય તો લાઈક કરશું, વિડીયો બનાવશું એનો. ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરતા જાઓ.
એમ કે છે કે બાપુ 5 વર્ષથી હું આવું.
પિયુષભાઈ, તમે આવો 5 વર્ષથી વાત સાચી, તો આઈફેર તમે આવ્યા છો? આઈફેર આવ્યો તો કમેન્ટમાં લખજો કે હા હું આવ્યો છું, તો અમને તમે મળજો. આવું ન કરે, પરિક્રમ બંધ હોય એટલે એમ ન થાય કે આપણે જુનાગઢ જ જવું, પણ જુનાગઢ તો આપણે હવાય, એ માને હવાય કે જુનાગઢ આપણે આવ્યા.
આ વર્ષે ન્યૂઝ નીચે આવ્યો.
હા
ન આવ્યો.
અમારા
ઠીક, આ વખતે પિયુષભાઈ સાહેબ એમને ઓકે, કાંઈ વાંધો નહીં.
મારા તાલુકાના બગદાણા ગઢવીના
ટાઈમ રહે તો હજી સાંજના નીકળી જઈએ, 3 વાગ્યાની ટ્રેન છે આપણે.
હતા ત્યાં સુધી કોઈ બાપા એકાદો શિષ્ય બનાવતા કે બાપા ભક્તિ મૂકે.
ઠીક, હા અહીંયા કાંઈ નથી. અહીંયા તમે જુઓ ને તો જો અન્નક્ષેત્ર શરૂ છે, જો અન્નક્ષેત્ર શરૂ છે, જ્યાં હોય એના જમવાનું શરૂ છે, તડકો છે ફૂલ.
મારા ગુરુ પ્રગટ સાહેબ ઉગમપુર, એમના ગુરુ પોપટરામ બાપા બાવીની મોટા કર્યા, એ બાપાને મળવા ગયેલા.
તમે જો જો તમે અહીંયા કોઈ જાતનો કાંઈ વરસાદ છે નહીં.
બાપાએ હાથમાં બેહાડ્યા. પોપટરામ બાપાએ સવાલ કર્યો કે બાપા, અમે સાંભળ્યું કે તમે બધાને ગાળી દો
2 દિવસ રોકાણો દિવાળીમાં.
એ પિયુષભાઈ 2 દિવસ દિવાળીમાં આવી ગયા એમને તમને ખબર છે કે પરિક્રમ બંધ હોય એટલે આગળ આવી ગયા એમને.
છો, તો કે ગાળી લેવા વાળા એ બાપા, તમને મેં આ સપનું આપ્યું, તમને મેં આ આપ્યું દેખો, પણ અહીંયા હું લાડવા ખવડાવું છું, દોડે દોડતા હતા,
આપણે પ્રેમનાથ બાપુના આશ્રમે આવી ગયા છે.
કોઈ પૂછતું નથી, ભક્તિ મૂકે.
જટાશંકર
અને કોઈએ પૂછ્યું તો એકાદો બાપા શિષ્ય બનાવતા હોય, શિષ્ય છે એ કયું ભાઈ
ઠીક, કાંઈ વાંધો નહીં પિયુષભાઈ, તમે લાભ દીધો એનો આભાર તમારો. થોડીક તો સેવા આપણે આપવી પડે બધે.
એટલે ચશ્માનો સેવા મીરાબાઈ કે નીતિઓનો પગલો કે
હે ભરતભાઈ ડાભી આવો, તમે જુનાગઢ પધારો. લીલી પરિક્રમની વાટ જોઈને બેઠા હતા, પણ લીલી પરિક્રમ થઈ નહીં તો આપણે જુનાગઢ આવ્યા. શું કામ? જો આપણે પહેલાં આપણે એક વચમાં આવ્યું છે આશ્રમ, શ્રી આઈ ખોડિયાર રાસ મંડળ શેરી, આપણા કરદેજના આપણા જેઠાભાઈ ડાંગર તરફથી આયા સેવા આપે છે. જેઠાભાઈ કરદેજવાળા, મુરલીધર ટ્રાન્સફરવાળા, એને આપણે આમંત્રણ આપ્યું હતું, તમે આવો તો એક વખત આંટો મારવા આવજો અંદર. જો પહેલાં જાતા પાણીનું પરબ આવે છે, બધાને પાણી પાય છે.
અહીંયા હાથ ધોવાનું છે. અંદર જમવાનું શરૂ છે. જો પ્રસાદી બધા લે છે, સુવિધા સારી છે. જો બધા પ્રસાદી લે છે. આપણે પેલા ખોડિયારના દર્શન કરી લઈએ. ચલો
આવો માતાજીના મહેમાનો, પ્રસાદ જમાવો, હરિહર કરવાવો.
બધા કમેન્ટમાં લખજો જય ખોડિયારમાં, જય ખોડિયાર. ખોડિયાર આશ્રમમાં આવ્યા છીએ આપણે. અહીંયા બધા પ્રસાદી લે છે. પૂછને તમે જોવો છો તો અહીંથી થાળી લેવાની, આ બાજુથી થાળી લેવાની, અહીંથી થાળી લઈને પછી તમારે આ બાજુ પ્રસાદી લેવા જવાનું.
પૂછતું છે.
જમવામાં શું છે હું તમને દેખાડું. ખોડિયાર આશ્રમ જો લાડવા છે, ગાંઠિયા છે, રોટલી છે ગરમા ગરમ, ગરમા ગરમ રોટલી જો, અને મરચાં છે જો, અને સબ્જી છે, એકદમ મસ્તીની પ્રસાદી છે, ગરમા ગરમ ગરમા ગરમ ખીચડી જો.
ગરમા ગરમ.
અને અહીંયાનું કામ હાલે છે આપણે સાંજનું. આપણે આ રોટલી બનાવવાનું મશીન છે, તમે જુઓ, જો રોટલી આ બને છે આમાં. ખીચડીના તપેલા ને તપેલા ભર્યા જો. ચલો બધાને જય ગિરનારી. હવે આપણે પાછા બપોર પછી લાઈવ થવું. હવે આપણે પ્રસાદી લઈ લઈએ અહીંયા. જય ગિરનારી બધાને. પ્રસાદીની લાઈન થઈ ગઈ છે. હજી આપણે એક બે જગ્યાએ જવું છે. હાલો પહેલાં આપણે એવું લાગે શેરનાથ બાપુને જઈએ, પછી આપણે વિડીયો બ્લોગ બંધ કરીએ આપણે.
માતાજીના પ્રસાદનું વિતરણ ચાલુ છે, તો પ્રસાદ જમવા પધારો, પધારો, પધારો,
પિયુષ પટેલ એમ કે શિવરાત્રીમાં આવજો એમ.
પધારો મારા ભગવાન, પધારો.
હા પિયુષભાઈ, શિવરાત્રીમાં ફરજ ચાર્જ અમે આવી છીએ.
મારા બાપા જો મારા
શિવરાજની બીચ છે. શિવરાજની જેમ ફરજિયાત આવી છે. અમારા ગામના ભાઈલાભાઈ શેરનાથ બાપુના આશ્રમે જ આવી છે આપણે. તમને શેરનાથ બાપુનો આશ્રમ જો આ બહારથી છે ને, જો આવો દેખાય છે બહારથી, હોટલ જેવું છે ને, તમે જો. હમણાં આપણે એના આશ્રમે જ આવી છીએ. તો સાધુ સંતો બેઠા છે, નકર એ પરિક્રમ શરૂ હોત તો એ પરિક્રમમાં હોત. તો વૃદ્ધ આશ્રમ અંદર રસોડા બંધ છે પરિક્રમા, એટલે આ લોકોએ બધે બહાર જમવાનું કરેલ છે, એટલે બધાને બાવડા પકડી પકડીને જમાડે છે.
પિયુષભાઈ પૂછો તમારું ગામ કોમેન્ટ કરો.
પિયુષભાઈ, તમારું ગામ કયું છે કમેન્ટમાં કહેજો. અમારે કિશનભાઈને તમારું કામ છે. કિશનભાઈ પૂછે છે પિયુષભાઈ કોણ છે એમ. એટલે એક ફરજ ભૂલ્યા વગર એક તમારું ગામનું નામ.
વાલાધારી.
હે,
વલધારી.
વલધરી? વલધરી એ ક્યાં આવ્યું? જો તમે અહીંથી ગિરનારના દર્શન જો, આ શેરનાથ બાપુનો આશ્રમ છે અને આ આપણે છે ગિરનાર. તો અહીંથી ગિરનારના દર્શન થાય મસ્તીના.
મોજ ફકી ફોન આવે. વાળાધારી, વાળાધારી.
વાળાધારી એ ક્યાં આવ્યું? વાળાધારી તમે કિશન
પિયુષભાઈ તમે કોમેન્ટ કરો, કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો પિયુષભાઈ ક્યાં આવ્યું?
ગોંડલ તાલુકો, ઓફ રાજકોટ આગળ, રાજકોટ.
ગોંડલ તાલુકો. તો તમે ઓકે પિયુષભાઈ, આભાર તમારો અમારી લાઈનમાં તમે જોડાના લાઈવમાં. આ ગિરનારના દર્શન કરી લો બધા ઘેરે બેઠા. જે પરિક્રમ બંધ રહી છે એટલે કોઈ આવી નથી શક્યું ઘણું, એની હિસાબે આપણે લાઈવ કરેલ છે. આપણે 2 દિવસ જુનાગઢની અંદર રહેવાનું છે, બધા અપડેટ દેવાના છે. ચેનલમાં નવો હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરતા રહેજો. હવે આશ્રમ આવી ગયો છે આપણે વેલનાથ બાપુનું.
તમારું ગામ કયું એમ પૂછે છે. તમારું ગામ કયું એમ પૂછે પિયુષભાઈ.
ખાલી કઈ જગ્યા મૂકવાનું?
ભોળાભાઈ લાઈનમાં જોડાઓ, ફોન કરો માં.
ઓય ચિરા કાકા.
ચપ્પલ અહીંયા ઉતરવાના છે આપણે. શેરનાથ બાપુના આશ્રમે જાય એટલે ગમીને ઉતર નાખો ને બસ. હવ ચલો આપણે શેરનાથ બાપુના દર્શન કરવા જઈએ અંદર. ઓકે, એમ કરીએ. હાલો હાલો ભાઈ, અંદર શેરનાથ બાપુના આશ્રમે અંદર વિડીયો બનાવવાની મનાઈ છે, એટલે આપણે અહીંયા લાય અત્યારે આપણે તમને એના બહારથી ગેટથી દર્શન કરાવી દઉં.
ઠાકર દાદાના ફુલેકાનો બ્લોગ મૂકો.
ઠાકર દાદાનો ફુલેકાનો બ્લોગ સાંજે 7:30 આવી જશે, એટલે ફરજિયાત બધા જોઈ લેજો ઠાકર બાપાનો. તો અહીંયા બેસવા માટે જગ્યા સારી છે, શેરનાથ બાપુના આશ્રમની સામે જ છે એડજસ્ટ. અને આ ગોરખનાથ આશ્રમ જોવો છો. બરોબર.
બંધ કરી દો ને ભાઈ, હવે અંદર બાપુના દર્શન બેઠા છે.
ચલો આપણે હવે આશ્રમની અંદર લઈ જવા જતા નથી ફોન, એટલે આપણે હવે અહીંયા હર હર મહાદેવ બધાને લાઈવમાં જોડાના. હજી આપણે બહુ પછી એવું લાગે તો 2:30 વાગ્યાના ગાળામાં લાઈવ થાશું આપણે. હજી શું છે, સાંજના 4 વાગ્યાના સમાચાર હતા કે પરિક્રમ ખુલશે કે નહીં ખુલે, તો એવું હશે કાંઈ તો તમને વિડીયો આપણે ફરજિયાત દઈશું કઈ રીતનું છે. આપણે શેરનાથ બાપુના આશ્રમની અંદર ફોન લઈ જવા દેતા નથી, એટલે આપણે અંદર દર્શન કરવા જવા છે, તો લાઈવ આપણે અહીંયા સમાપ્ત કરવી છે. હર હર મહાદેવ. બધા ચેનલમાં નવો હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.